હોય તો આ સોસાયટીમાં ગમે તેમ પાણી પાણી કાઢવા આવે, નકા વેરો કે કાંઈ ઉઘરાવા આવે નહીં. અને ગમે તેમ કરી અને અહીંયાથી ઓલા કરીએ. અને વોટ માટે તો હંમેશા હંમેશા કે કોઈ બાકી આવતા નહીં, બરોબર? જો આજ પછી જો વોટ લેવા કોઈ અહીંયા આયા તો પછી અહીંયાથી ધીકે ધીકે અને લાકડી લાકડી ઉડશે, એટલું યાદ રાખી દેવાની તમારે, બરોબર?
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના સાણંદમાં ઉભરાતી ગટરના ગંદા પાણીનો નિકાલ કરવાને લઈને લોકોમાં આક્રોશ. સાણંદમાં દિન પ્રતિદિન વધી રહી છે ગટર સમસ્યા. સાણંદ શહેરની હરીઓમ સોસાયટીમાં નરકાગાર જેવી પરિસ્થિતિ સર્જાઈ. ઘરે ઘરે ઉભરાઈ રહ્યા છે ગટરના ગંદા પાણી. ગટરની ગંદકીને કારણે લોકોમાં રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. નગરપાલિકાના કર્મચારીઓ ઘોર નિંદ્રામાં લાગી રહ્યા છે કે આંખ આડા કાન કરી રહ્યા છે કે જેમને કામ કરવામાં પણ જોર આવી રહ્યું છે. નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરને મીડિયાકર્મી સાથે વાત કરવામાં પણ ભારે તકલીફ પડી રહી છે, તો લોકોની ગટર સમસ્યાનું સમાધાન ક્યારે થશે? સોસાયટીના રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જો આગામી સમયમાં ગટરની સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Ahmedabad.
સમસ્યા है?
આ ગટર, જ્યારથી ગટર ખોદી ને ત્યારથી ગટરની સમસ્યા તો પાણીનો ઉભરાવો ઘણો થાય છે અને હરિઓમ CAB વિભાગમાં કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરતા નથી. અને ખોડિયારનગરની રો હાઉસમાં એમના કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તા રહે છે, ત્યાં આગળ 10 દિવસથી ગટરના ખાલી કરવા માટે ટ્રકો, બબે ટ્રકો આવે છે. તો અમારે શું અહીંયા અમે કઈ ભાજીમૂળા સમજે છે નગરપાલિકા અમને? આ ખાસ
હજે જો નાના છોકરા આટલી બધી સોસાયટીમાં છે, બરોબર છે, પડશે, માંદા પડશે તો કે નગરપાલિકા વાળા જવાબદારી લેશે? અને ના લેતી હોય તો આ સોસાયટીમાં ગમે તેમ પાણી પાણી કાઢવા આવે, નકા વેરો કે કાંઈ ઉઘરાવા આવે નહીં. અને ગમે તેમ કરી અને અહીંયાથી ઓલા કરીએ. અને વોટ માટે તો હંમેશા હંમેશા કે કોઈ બાકી આવતા નહીં, બરોબર? જો આજ પછી જો વોટ લેવા કોઈ અહીંયા આયા તો પછી અહીંયાથી ધીકે ધીકે અને લાકડી લાકડી ઉડશે, એટલું યાદ રાખી દેવાની તમારે, બરોબર છે?
આખું હરિઓમ
કોઈ વોટ હવે આપણે બધું સમજી ગયું છે, કારણ કે માણસને અત્યારે રહેવા માટે.